કેમ છો, મજામાં? તો આજે આપણે ચણાના લોટના ભજીયા બનાવશું બટાકામાં અને ડુંગળીના ભજીયા બનાવવાના.
નથી.
અને આ બાજુ રોટલી બનવાનું ચાલુ, આ બાજુ ડુંગળી અને બટાકા. બટાકા જો કાપી નાખ્યા, બરાબર.
દરજા.
અને આપણે આના ભજીયા બનાવવાના, એટલે હવે પાણી એમાં છે ને, અને પાણી થોડું નાખી
રોહિત, રોહિત, આગળ આવી બાટલી અંદર પડો નાખી.
અને મિશ્રણ તૈયાર કરશું. આમ જુઓ,
જીવતો જીવતો બહાર નીકળે તો માર નાખે.
જેટલું જોવે ને એટલું પાણી નાખવાનું, બરાબર.
એ ચક્કુ તો કામ આવશે મારે. ચક્કુ રાખી ને કે
બહુ ઢીલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું પાછું, નકર પાછો બીજો લોટ નાખવો પડશે. હે,
ચક્કુ તો તું લેકિન જતો એ જો અંદર
આ અમારે આ બબુબેન છે, આ શું નામ બબુનું નામ?
આટલી તારી જતો
હે, કિરણબેન,
કિરણ.
મારે ભેગું થઈ ગયું.
સીતાપર નિવાસી.
બસ
અને આના બરાબર હલાવવાનું જુઓ,
ત્યારે તારી આખી ચડી એટલે તરી કરી જા.
અને આને ફૂલાય ને અને એટલે બરોબર, એટલે આ એનો થોડોક નાખવાનો આમાં,
પાણી ભરતા
અને એનો થોડી ના
શાક.
પાછી જો અંદર તારી જતો ધ્યાન રાખજો.
જેટલો આપણે જરૂર હોય ને એટલો નાખવાનો.
જો આટલી બે ભેગું થઈ જાય. મારે થોડો મોટો થયો ઉપર.
બધો નાખી દઉં ને?
થોડો ઓછો.
હમ જો અડધો નાખ્યો.
અને હું તો ખબર જ નહીં કે મારે તાર કરતા વધારે ઢગલો થાય, મને તો ખબર જ નથી.
આ કાંઈ બધો નહીં નાખવાનો, એટલે આપણે અડધો નાખવાનો. એનું કેવું માનવું પડે ને. હે,
તું પછી
એને આપણે બધું દેખાડવું પડશે પાછું, રબડું કેવું થાય બધું બતાવવું પડશે.
તો કઈ મને તો બહાર રાખી
આમ જો
તું મને
ઢીલું છે કે બરોબર છે?
હલાવો દુકાન.
હલાવવાનું કે બરાબર. આમ આમ જો, આમ
નહીં થતો.
નહીં,
હલો મિત્રો,
હા, આમ જો, આ બધી આ ખુલ્લી જગ્યા છે મેઇન મજાની, એ અમારું ઘર. અને આમ છોકરા તમે જુઓ, એ બે જણા જુઓ, લીંબોડી તોડી. બોલ, હા, એમ કેમ છો?
આવ કેમ છો?
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો એવું કે બધાને.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
આમ સામે જોઈને બોલ તો ખબર પડે બધાને.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, જો છોકરો બધો હોશિયાર છે અમારે. બસ, છોકરો હોશિયાર છે અમારે. આ બીબલી હોશિયાર છે અમારે.
નહીં આવે.
રઘાજીની બીબલી છે. રઘાજી છે ને,
કાજી મણાજી.
રઘાજી માણાજી.
આ બધું આવી રીતે તૈયાર થઈ જાય ને પછી હમણાં આપણે ચૂલા ઉપર બનાવશું ભજીયા, એટલે બહુ મજા આવશે ખાવાની. તો આ બધું તૈયાર કરીએ પછી બટાકા નાખીને ભજીયા બનાવશું. ડુંગળી કાપે? હે, ચમ?
ભજીયા કરવા.
ડુંગળીના?
આયો અવાજ.
ભજીયાનો સ્વાદ આવતો લાગે નહીં, એટલે
ઓ.
એમ કહે કે હવારે તારો વારો ભજીયા, એવું કે.
ભજીયા મસ્ત હે. મસ્ત બન્યા ભજીયા.
જેવા બને ભજીયા?
મસ્ત.
આમ બતાવી દઉં, મસ્ત લાગે એકદમ. આમ આમ. આ બે જાવ.
થોડુંક અંદર હે. બસ, આમ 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 બાજુ જોજે. એ તું આ બાજુ કેવા હે? હે ચિરાગ?
મસ્ત મસ્ત.
એવું?
જોરદાર.
ના હોય.
હા.
તાર મમ્મી બનાવે એના કરતા સારા કે એવા?
હારા.
હે?
હારા.
તો તાર મમ્મીને કહેજો આવા બનાવે.
હાર.
હો, અને તાર મમ્મી કેવા બનાવે લે?
હારા.
હે?
એ હારા.
ઓય, તાર મમ્મી?
હારા.
તાર મમ્મીને આવડે ભજીયા બનાવે?
આવડે.
કઈ નહીં. આવા જો ના બનાવે જો. મને લાગે બનતા બનતા જ બધા ખાઈ જાય બે જણા.
બે ની ત્રણ.
એ તનમાં બેહી રહેજે ને કે આપણે પસે સકડેથી. ન્યાલ ઉડી.